નમસ્કાર મિત્રો. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર વિવિધ જગ્યાઓ માટેની ભરતી છે. કુલ 219 ખાલી જગ્યાઓ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે 10-1-2024, એટલે જાન્યુઆરીની 10 તારીખ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. વધુ માહિતી જોઈએ તો અહીંયા પોસ્ટ મુજબ ખાલી જગ્યાઓ આપવામાં આવી છે. સૌથી પહેલી પોસ્ટ છે સિસ્ટમ એનાલિસિસ્ટ માટેની બે જગ્યાઓ છે, ગાર્ડન સુપરવાઇઝર માટેની બે, વેટરનરી ઓફિસર માટેની એક, ગાર્ડન આસિસ્ટન્ટ માટેની 12, ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરી માટેની બે, આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન માટેની ચાર, જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર માટેની ફિમેલ જેમાં ચાર જગ્યાઓ છે, ફાયર ઓપરેટર પુરુષો માટેની 64 અને જુનિયર ક્લાર્ક માટેની 128 જગ્યાઓ છે. મિત્રો, ખૂબ જ સારી એવી જગ્યાઓ છે. આ રીતે કુલ 219 જેટલી ખાલી જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. અહીંયા સિસ્ટમ એનાલિસિસની જે બે જગ્યાઓ છે એના માટે લાયકાત શું રહેશે? તો માન્ય યુનિવર્સિટીના બીઈ કોમ્પ્યુટર IT અથવા બીટેક કોમ્પ્યુટર IT અથવા એમસીએ કરેલ હોય તો એપ્લાય કરી શકો છો. અનુભવ 5 વર્ષનો જોઈએ, જેમાં SLDC 2 વર્ષ અને સિસ્ટમ એનાલિસિસ માટે. પગાર ધોરણ જે છે એ 53,700થી મળવાપાત્ર રહેશે અને એ સિવાય નિયમ મુજબ અન્ય ભથ્થા પણ મળશે. ઉંમર મર્યાદા 18 વર્ષથી 35 વર્ષની રહેશે. ગાર્ડન સુપરવાઇઝરની જે બે જગ્યાઓ છે એના માટે યુજીસી એઆઈસીટીઈ માન્ય યુનિવર્સિટીમાં એગ્રીકલ્ચર અથવા બોટની અથવા ઝુઓલોજી અથવા હોર્ટિકલ્ચરમાં સ્નાતક થયેલા હોવા જોઈએ. 5 વર્ષ માટે ફિક્સ પગાર રહેશે 51,000, ત્યારબાદ નિયમ મુજબ ફૂલ પગાર થશે અને અનુભવ કોઈપણ પ્રકારનો માગેલ નથી. 18થી 35 વર્ષની એમાં પણ ઉંમર મર્યાદા છે, જેમાં નિયમ મુજબ છૂટછાટ મળવાપાત્ર રહેશે. વેટરનરી ઓફિસર માટેની જે એક જગ્યા છે એના માટે યુજીસી એઆઈસીટીઈ માન્ય યુનિવર્સિટીમાં BVSc and AH Bachelor of Veterinary Science Animal Husbandry કરેલ હોવું જોઈએ. 2 વર્ષનો અહીંયા અનુભવ માંગવામાં આવેલ છે. 5 વર્ષ માટે ફિક્સ પગાર રહેશે 53,700 અને ત્યારબાદ ફૂલ પગાર મળવાપાત્ર થશે. 18થી 35 વર્ષની મર્યાદા એમાં પણ છે. ત્યારબાદ ગાર્ડન આસિસ્ટન્ટ માટેની જે 12 જગ્યાઓ છે એના માટે યુજીસી એઆઈસીટીઈ માન્ય યુનિવર્સિટીમાં ડિપ્લોમા ડિગ્રી ઇન એગ્રીકલ્ચર અથવા ડિપ્લોમા ડિગ્રી ઇન હોર્ટિકલ્ચર અથવા ડિપ્લોમા ડિગ્રી ઇન બોટની અથવા ડિપ્લોમા ડિગ્રી ઇન, આ રીતે તમે પોસ્ટને અનુસાર લાયકાત તમારી હોવી જોઈએ. કોઈપણ પ્રકારનો અનુભવ માગેલ નથી, પગાર ધોરણ પણ દર્શાવેલ નથી અને ઉંમર મર્યાદા પણ આપેલ નથી.
ત્યારબાદની અહીંયા પગાર ધોરણ જોઈએ તો અહીંયા પોસ્ટ મુજબ પગાર ધોરણ જે છે, સિસ્ટમ એનાલિસિસ્ટ માટે 53,700, ગાર્ડન સુપરવાઇઝર 51,000, વેટરનરી ઓફિસર 53,700, ગાર્ડન આસિસ્ટન્ટ માટે 26,000, ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન માટે 46,600, આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન માટે 26,000, જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર ફિમેલ માટે 26,000, ફાયર ઓપરેટર પુરુષો માટે 26,000 અને જુનિયર ક્લાર્ક માટે 26,000. આ રીતે પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. અરજી કરવાની જે ફી છે એ ફી કેટલી રહેશે? તો બિન અનામત કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે 500 રૂપિયા છે અને આ સિવાયની અન્ય કેટેગરીના ઉમેદવારો અરજી ફી 250 રૂપિયા છે. આ ફી તમારે ઓનલાઈન ભરવાની રહેશે. ભરતી માટે ઓનલાઈન એપ્લાય કરવાનું છે, જેના માટેની ઓફિશિયલ વેબસાઇટ તમે અહીંયા જોઈ શકો છો, www.rmc.gov.in. Rajkot municipal કોર્પોરેશનની આ ઓફિશિયલ વેબસાઇટ છે. એના ઉપર જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવાની તારીખ 21/12/2023થી શરૂ થઈ ગઈ છે, જે 10/1/2024 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આ હતી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.